નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના વિડીયોમાં આપ સૌ મિત્રો. મિત્રો, આ વિડીયોનું શીર્ષક છે ગમતી વ્યક્તિ, એટલે કે આપણી મહત્વની અથવા તો આપણી પસંદની વ્યક્તિ કે વસ્તુ, એની શું મહત્વતા હોય છે અને એ ન હોય તો એમની શું આપણને ખોટ કે ખામી હોય છે એ જાણીએ. તો આ વિડીયોને અંત સુધી આપ વિડીયો જોતા રહેશો. વિડીયો આપને પસંદ આવે તો કોમેન્ટ કરી અને આપના પ્રતિભાવ આવશો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, આઈડીને ફોલો કરશો અને લાઇક કરી અને શેર કરશો. તો આવો જઈએ આજના વિડીયો તરફ. મિત્રો, આ વાર્તાનું શીર્ષક, એમનું ટાઇટલ છે ગમતી વ્યક્તિ. બાળક ગમે તેટલી ભીડમાં હોય, ગમે ત્યાં ફરતું હોય, ગમે ત્યાં રમતું હોય, પણ થોડી થોડી વારે એના માતા પિતાને શોધી જ લેતું હોય છે અથવા જોઈ જ લેતું હોય છે. અથવા એમ કહીએ કે બાળક એટલું જ દૂર રમવા માટે જાય કે જ્યાંથી એ એના માતા પિતાને સહેલાઈથી જોઈ શકે, એમને મળી શકે. માતા પિતા પણ બાળક માટેનો ઉછેર, સંસ્કાર, ભણતર આ બધું અગ્રેસર હોય છે. ભાઈ બહેન ગમે એટલા ઝઘડે, મારામારી કરે, પણ પાછા એક જ થઈ જાય છે. વ્યક્તિ પોતાના ખાસ મિત્રને મળવાનો, એની સાથે રહેવાનો સમય કાઢી જ લેતા હોય છે. ગમે ત્યારે ગમે તે અનુકૂળ સમયે એ એનો સમય કાઢી લેતા હોય છે. ગમે તેવા સંજોગ આવે, ગમે તે દિવસે એકબીજાને મળવા માટેના રસ્તા કાઢી જ લેતા હોય છે. ભગવાન સાથે જેની પ્રીતિ બંધાય છે એ કોઈ પણ જગ્યાએ સૌ પ્રથમ મંદિર દર્શન શોધી જ લેતા હોય છે અને ભગવાનના દર્શન કરી લેતા હોય છે. ભગવાન પણ જરૂરિયાતના સમયે ભક્તની મદદ કરવાનું ક્યારેય નથી ચૂકતા. આ બધા એકબીજાને ગમતી વ્યક્તિ છે, મનથી જોડાયેલા છે. બાળક માટે એના માતા પિતા સૌથી ગમતી વ્યક્તિ હોય છે. ભગવાન માટે ભક્ત અને ભક્ત માટે ભગવાન એ એકબીજાને સૌથી ગમતી વ્યક્તિ હોય છે. મિત્રો માટે એકબીજા અંગતથી પણ વધુ ગમતી વ્યક્તિ હોય છે. ગમતી વ્યક્તિ આપણા જીવનના દરેક સુખ દુઃખ સાથે જોડાયેલી હોય છે. ગમતી વ્યક્તિની હાજરીમાં આપણા સુખને બમણું અને દુઃખનું અડધું કરી નાખે છે. ગમતી વ્યક્તિનો સાથ એક સલામતીનો અહેસાસ કરાવે છે, જેને આપણે હંમેશા ઝંખતા હોઈએ આપણી સાથે એ આપણી ગમતી વ્યક્તિ, જેના દૂર જવાથી આપણને બેચેની લાગે છે. ગમતી વ્યક્તિ જેની સાથે સંબંધનો ભાર ક્યારેય ન લાગે એ આપણી ગમતી વ્યક્તિ. મા બાપ વગરનું સંતાન જીવે તો છે, મોટું પણ થાય છે, પણ કેટ કેટલી તકલીફોમાંથી એ પસાર થાય છે અને એનો અનુભવ આપણે આપણી આજુબાજુમાં ક્યાંક ને ક્યાંક, ક્યારેક ને ક્યારેક તો કર્યો જ હશે. આ અનુભવ દરેક વ્યક્તિએ કર્યો હશે કે બાળકની શું હાલત હોય છે. માતા પિતાની ઓછપ એ બાળક જ સમજી શકે. જે વ્યક્તિ દરરોજ ભગવાનના દર્શન કરવા માટે મંદિરે જતા હોય છે ને, એને એક દિવસ મંદિરે જવા ન મળે ને તો એને એ ઉણપ છે, કારણ કે એ વ્યક્તિ જ સમજી શકે કે શું ખામી છે. શરીરમાં વિટામિનની ઉણપ જે અસર કરે છે, કદાચ એવી જ અસર માનવીને ગમતી વ્યક્તિની ગેરહાજરીમાં કરે છે. ગમતી વ્યક્તિ સાથે હોય તો બધું સારું અને સરળ પણ લાગે છે, ગમે તેવી મુશ્કેલીમાં પણ સારું લાગે છે. અને જો સાથે ન હોય તો બધું જ અપરિચારિક લાગે છે, યંત્રવત ચાલતું હોય એવું લાગે છે. આ દુનિયામાં કોઈના વગર કંઈ જ અટકતું નથી, એ પરમ સત્ય છે. પણ ગમતી વ્યક્તિ વગર ઘણું બધું ખૂટે છે, એ પણ વાસ્તવિકતા અને હકીકત છે. જે માણસને જે ગમતી વસ્તુ હોય કે વ્યક્તિ હોય, પછી કોઈ પણ પ્રકારનો ગમતી વસ્તુનો પ્રેમ હોય, એ એને મળે છે ત્યારે જ માણસ છે એ શાંતિનો અનુભવ કરતા હોય છે. તો મિત્રો, કેવી લાગી આ સ્ટોરી એ આપ અમને કોમેન્ટ કરી અને જણાવશો. અને આવા જ વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એને આપ ફોલો કરશો, લાઇક કરશો, વિડીયોને શેર કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.